નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું સિવિલમાં મોટો હોબાળો. પરિવારજનોએ ઘટના સ્થળે સિવિલમાં હોબાળો કર્યો છે. અમદાવાદમાં સિવિલમાં ડોક્ટરો માટે મેસમાં રસોઈ કામ કરતી મહિલા સાથે એક બાળકી ગુમ થતાં પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે. ગુમ થનાર સલ્લાબેન ઠાકોર અને ઉર્વશી 2 વર્ષની છે, જે મળી ન આવતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3 દિવસ પછી થઈ શકે છે ભૂતપૂર્વ સીએમની અંતિમ વિધિ. ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી અંતિમ વિધિ 3 દિવસ બાદ રાજકોટમાં થઈ શકે છે. તેમનો પુત્ર ઋષભ સવારે 4 વાગે ગુજરાત આવશે. ભૂતપૂર્વ સીએમનો ડીએનએ મેચ થયા બાદ પરિવાર રાજકોટ આવશે. બીજી તરફ આવી ઘડીમાં મંત્રી, સાંસદ, ધારાસભ્યો રૂપાણીના ગાંધીનગરના બંગલે પહોંચી રહ્યા છે. પૂર્વ એમએલએ વર્ષાબેન દોશી અને ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ અંજલિબેનને સાંત્વના આપવા પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ પ્રવક્તાની રાજકોટવાસીઓને અપીલ. અમદાવાદ પ્લેન ઘટનામાં ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ મૃત્યુ થયું છે. વિજયભાઈ રૂપાણી રાજકોટ અને ભાજપના ખાસ વ્યક્તિ હતા. આવામાં રાજકોટમાં અડધો દિવસ સ્વૈચ્છિક બંધ પાડવા કોંગ્રેસ પ્રવક્તાએ અપીલ કરી હતી. કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે વિજયભાઈ રૂપાણીના મૃત્યુને લઈને રાજકોટમાં અડધો દિવસ સ્વૈચ્છિક બંધ પાડવા રાજકોટના લોકોને અપીલ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલના હુમલામાં ઈરાનના 3 સેના પ્રમુખ ઠાર થયા છે. ઇઝરાયલના હુમલામાં ઈરાનના 3 સૈન્ય અધિકારીઓ પણ માર્યા ગયા છે, જેમાં IRGC commander in chief Hossein Salami, chief of staff Mohammad Bagheri અને અનબિયા સેન્ટ્રલ હેડક્વાર્ટરના ચીફનો પણ સમાવેશ થાય છે. આ હુમલા પર ઈરાનના સુપ્રીમ લીડર અયાતુલ્લા અલી ખામેની પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ઇઝરાયલને આ હુમલા માટે સજા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશ તો થયું, પરંતુ એટીએસને ડીવીઆર મળી ગયું છે. એફએસએલની તપાસ કરશે. ગુજરાત એટીએસ એટલે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને અમદાવાદમાં ક્રેશ થયેલા એર ઇન્ડિયાના પ્લેનના કાટમાળમાંથી એક ડિજિટલ વિડીયો રેકોર્ડર મળી આવ્યું છે. એક એટીએસ કર્મચારીએ જણાવ્યું છે કે આ એક ડીવીઆર છે, જે અમે કાટમાળથી રિકવર કર્યું છે. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ટૂંક સમયમાં અહીં આવશે. આ ડીવીઆર દુર્ઘટનાના કારણોની તપાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાણીના ઘરે રાજકીય નેતાઓનો જમાવડો જોવા મળ્યો. અમદાવાદ પ્લેન ક્રેશમાં દિવંગત થયેલા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં થશે. જો કે આ અંગેનો અંતિમ નિર્ણય તેમના પુત્ર ઋષભના આગમન બાદ લેવાશે. રૂપાણી પરિવાર ડીએનએ મેચ થયા બાદ વતન રાજકોટ જશે. હાલ અંજલિબેન રૂપાણી ગાંધીનગર નિવાસસ્થાને છે, જ્યાં રાજકીય નેતાઓ અને પરિવારજનો તેમને સાંત્વના પાઠવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારા સાસુ અને મારી દીકરી ક્યાં છે?
અમદાવાદની ઘટનાએ કાળજું કંપાવી નાખ્યું છે. લોકો તેમના સગાવાલાઓ માટે આક્રંદ કરી રહ્યા છે. તેમના સગાઓને ખોવાનું દુઃખ છે. તેઓ સોશિયલ મીડિયા સમક્ષ વ્યથા વર્ણવી રહ્યા છે. તેવામાં એક માતાએ તેમની 2 વર્ષની દીકરી અને સાસુ માટે પોકાર બોલાવી છે. મારી સાસુ અને મારી દીકરી ક્યાં છે? આક્રંદ કરતા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ખાસ કે મહિલાના સાસુ ડોક્ટરોના રસોડામાં કામ કરતા હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલના હુમલા બાદ ક્રૂડ ઓઇલના ભાવમાં 10 ટકાનો ઉછાળો. ઇઝરાયલે 12 જૂને ઈરાનના પરમાણુ અને બેલેસ્ટિક મિસાઇલ કાર્યક્રમને નિશાન બનાવીને હુમલા કર્યા. આ પછી તેલની કિંમતો એકદમ ઉછળવા લાગી. હુમલા બાદ ક્રૂડ ઓઇલના ભાવમાં 10 ટકાનો ઉછાળો થયો. આવું એટલા માટે થયું કારણ કે ઈરાન દુનિયાનો ત્રીજો સૌથી મોટો તેલ ઉત્પાદક છે. ઉપરાંત ઈરાન સ્ટ્રેટ ઓફ હોર્મુઝના ઉત્તરીય કિનારે આવેલું છે. આ તે માર્ગ છે જ્યાંથી અનેક દેશોનું તેલ સપ્લાય થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પઠાણકોટમાં એરફોર્સના હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ. પંજાબના પઠાણકોટ જિલ્લાના નાંગલપુર પોલીસ સ્ટેશનના હેઠળના હાલેજ ગામમાં એરફોર્સના અપાચે હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. પઠાણકોટ વાયુસેના સ્ટેશનથી ઉડાન ભરેલા અને હેલિકોપ્ટરના ઇમરજન્સી લેન્ડિંગથી કોઈપણ પ્રકારના નુકસાનીના સમાચાર નથી. હેલિકોપ્ટર ઉતરતા જ ગામ લોકો ઘટના સ્થળે એકઠા થયા હતા, પરંતુ સુરક્ષા કર્મીઓએ તરત જ વિસ્તારને ઘેરી લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું છે મેડે મેડે મેડે? ફૂલ ઇમરજન્સી માટે મેડે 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 શબ્દનો ઉપયોગ થાય છે. ઉડ્ડયનમાં સૌથી તાત્કાલિક તકલીફનો સંકેત મેડે કોલ, જેનો ઉપયોગ જીવલેણ કટોકટીમાં થાય છે, જ્યાં તાત્કાલિક સહાયની જરૂર છે. પાયલટ્સ એર ટ્રાફિક કંટ્રોલ અને અન્ય વિમાનોને ગંભીર પરિસ્થિતિ વિશે ચેતવણી આપવા માટે સતત ત્રણ વખત મેડે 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 કહે છે. જેમને તાત્કાલિક મદદની જરૂર હોય છે તે મેડે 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 મારફતે એક ગંભીર અને નિકટવર્તી ભયનો સંકેત આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાણીના મૃત્યુને લઈને પીએમની ભાવુક પોસ્ટ સામે આવી છે. પીએમએ લખ્યું છે કે તેઓને સોંપાયેલા દરેક ભૂમિકામાં, તે પછી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હોય કે રાજ્યસભાના સાંસદ તરીકે હોય, પ્રદેશ ભાજપના પ્રમુખ હોય કે પછી રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને મુખ્યમંત્રી તરીકે હોય, તેઓ દરેક વખતે તેમના કાર્યો ખૂબ જ સારી રીતે સફળ બનાવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.